સામે આવી રહ્યા છે એક માઈ ભક્તનું એટેકથી મોત નીપજ્યું અંબાજી એકાવન શક્તિપીઠ પરિક્રમાએ જતા રસ્તામાં એટેકથી મોત નીપજ્યું હતું બાબરના કુવાળા ગામના પંચાવન વર્ષીય જોડાજી ઠાકોરનું નવાવાસ પાસે હૃદય હુમલો આવતા એસટી બસમાં ઢળી પડ્યા પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયા જ્યાં ડોક્ટરોએ મૃત જાહેર કર્યા પાંચ બાળકોએ માતા કોરોના કાળમાં અને હાર્ટ એટેકથી પિતાને ગુમાવતા બાળકો નિરાધાર બન્યા અહેવાલ ગોપાલ કે પુજારા બાપર બનાસકાંઠા અમારા ગામના ઠાકોર ધોરાજી ડાયાજી આજે મા અંબાની એકાવન શક્તિપીઠની જે પરિક્રમા સરકાર દ્વારા ચાલુ કરવામાં આવી હતી એની અંદર ભાગ લેવા માટે આજે સવારે જે સરકારી બસના માધ્યમથી એસી જેવા માય ભક્તોની સાથે નીકળેલા અને પોતે પણ એક માય ભક્ત હતા અને ગામમાં નાના મોટા પ્રસંગોમાં સારા માઠા પ્રસંગોમાં ખૂબ જ સેવાકીય એમની પ્રવૃત્તિઓ રહેતી અને સુખ દુઃખમાં ભાગીદાર બનતા હતા જ્યારે રસ્તામાં જતા વડગામ તાલુકાના નવાવાસ નજીક એમને હૃદયમાં દુખાવો પડેલો અને ત્યાં જ બસમાં ઢળી પડેલા અને તરત જ નજીકના ચલોતરા જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે ત્યાં એમને રિફેર કરવામાં આવેલા અને ત્યાંથી જ એમ્બ્યુલન્સના માધ્યમથી પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે લઈ ગયેલા અને ત્યાં ડૉક્ટરશ્રી દ્વારા એમને મૃત જાહેર કરવામાં આવેલા હવે આજ આજ આ જ પરિવારની અંદર ગત કોરોનાની અંદર એમના પત્ની પણ ઓફ થયેલા અને એમના બે પુત્ર છે અને ત્રણ દીકરીઓ છે એમના પણ આજે આ દુઃખની આફત આવી પડેલી છે એટલે આવા દુઃખના સમયની અંદર મારે અમારા ગામ લોકોની વિનંતી છે કે સરકારશ્રી દ્વારા આ પરિવારને જે પણ આર્થિક રીતે મદદરૂપ બની શકે એવી રીતે મદદરૂપ બને અને એમના પરિવારને આવે દુઃખની ઘડીની અંદર જે પણ સાથ અને સહયોગ આપે એવી અમારી દરેક ગ્રામજનોની વિનંતી અને આશા છે